રોહિતભાઈ મારા યુટ્યુબની અંદર વિડીયો જોયો તો એને કીધું તમે સારું કામ કરો છો. વિશાલભાઈ પાલીતાણા. છો મિત્રો, જય ગૌ માતા પાલીતાણા. આપણે તમને એટલું જણાવવા જઈ રહ્યો છું, કારણ કે જો પેલા અમે અહીંયા બારિશને અમે ત્રણ જણા આવી ગયા છીએ, કારણ કે અમે ત્રણે ત્રણ જણા અમે આવી ગયા છીએ ઘાસ કાપવા માટે. વરસાદ એ ઘણો બધો છે, વરસાદ વરસાદ પણ ઘણો બધો પડે છે પાલીતાણામાં, અને તોય છતાં પણ અમે ગાય માટે ઘાસ કાપવા માટે આવી ગયા છીએ. આગળ અમે દસથી પંદર મિનિટમાં અહીંથી આપણે વીસ કિલોમીટરના અંતર છે, વીસથી પચીસ કિલોમીટર અંતર, કારણ કે ગાય માતાને આપણે ગમે ના વરસાદની ગમે ના સાઈડમાં હોય, કારણ કે ખૂબ પલતી હોય, આપણે એને ખાસ કરીને ઘાસ આપવા માટે અમે હમણાં જવાના છીએ અને આપણે ગાય માતાને ઘાસ આપવાનો છે. તોય છતાં પણ અમે બારિશ છે તોય છતાં પણ અમે ઘાસ કાપવા માટે આવી ગયા છીએ, કારણ કે ગાયની ખૂબ મદદ કરવી છે અને ખૂબ તમારા સપોર્ટની જરૂર છે. ખાસ કરીને તમારા તમારા સપોર્ટની ખાસ જરૂર છે, કારણ કે હું તમને એટલું કહું છું, મારી યુટ્યુબ ચેનલમાં તમે ન હો તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં અને મારા ખાસ કરીને ગાય માતાના વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા પાલીતાણા. તમને વરસાદ પણ બતાવું છું, જો જો વરસાદ પણ ખૂબ પડે છે. જો વાડીની અંદર વાડી છે, આ વાડી છે એની અંદર વરસાદ પડે છે અને સામે છે પહાડ છે, પહાડ ઉપર ખૂબ વરસાદ પડે છે. અમે પણ પલવી છીએ, પલવી છીએ તોય છતાં પણ અમે અમે લઈ જઈએ છીએ ગાય માટે, કારણ કે આપણે ગાયની ખૂબ મદદ કરવી છે અને તમારા ખાસ મદદની જરૂર છે મારી માટે, કારણ કે તમે મદદ કરો અને હું હું ગાયની સેવા કરતો રહું અને આવું બધું ગાયને આપણે ઘાસ પહોંચાડતો રહું, ગાય ખાઈ શકે. જો અમે ઘાસ અહીંયા જો કેવી રીતે કાપીએ છીએ તમે જોઈ શકો છો. આ રીતે કાયમ માટે અમારે ઘાસ કાપીને લઈ જવું પડે ગાય માટે અને ગાય પછી ખાઈ શકે. અને અમે હમણાં દસ પંદર મિનિટમાં પહોંચી જઈએ એટલે ગાય જ્યાં વરસાદની ઝાડ હેઠે ઊભી હોય એ ગાયને આપણે ઘાસ આપી દેવાનું છે ગાયને, કારણ કે કોઈ માલિક છે એની રખડતી ગાય છે એકદમ એકદમ હાવ, કારણ કે એને કોઈ કોઈ મદદ જ ન કરી શકે, એ ગાયને આપણે ઘાસ આપવાનું છે. હું ખૂબ એને ગાયની હું મદદ કરું છું પાલીતાણામાં જે જે રખડતી ગાય હોય એની, અને જ્યાં પ્લાસ્ટિક ખાતી હોય. અને અત્યારે કારણ કે ખૂબ પાલીતાણામાં વરસાદ છે તોય છતાં પણ અમે ત્રણ જણા પણ વરસાદના આખા પલળી ગયા છીએ, તોય છતાં પણ અમે ઘાસ કાપવા માટે આવી ગયા છીએ ગાય માટે, કારણ કે ગાયની આપણે ખૂબ એટલે ખૂબ સેવા કરવી છે. તમે ગાયને ખાસ કરીને માનતા હોય, કારણ કે આપણે ગાયને ખાસ કરીને માનતા હોય, આપણે વિડીયો જોવાનું ભૂલતા નહીં અને વિડીયોને શેર કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. જય ગૌ માતા પાલીતાણા. અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં. જો અમે આખા પલ્લી ગયા છીએ તો છતાં અમે આખી બાઇક, મારી બાઇકે પણ સામે પડી છે, જો તમે જોઈ શકો સામે બાઇકે પડી છે. અને અમે પણ જો ઘાસ કાપવા માટે આવી ગયા છીએ, ઘાસ કપાઈ ગયું છે અને હવે ઘાસ અમે રેડી કરીને આગળ ગાય પાછા પહોંચી જવી અને અમે ના પહોંચીને તમને અમારો વિડીયો તમને બતાવી. મારા વિડીયોમાં તમે બન્ના રહેજો અને મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં. મેં કીધું હતું કારણ કે જો અત્યારે હું ગાય પાસે આવી ગયો છું વરસાદનો, તો વરસાદની ગાય એકદમ ભૂખી છે અને ઘાસ પણ આવી ગયું છે. અને આ ઘાસ કોનું છે એ પણ તમને હું કહું છું. એક મિનિટ ભાઈ છે ને ગાય ઘડીકને ઊભી રાખી દેજો, હું એક મિનિટ બતાવી દઉં વિડીયોમાં. જય ગૌ માતા પાલીતાણા. કારણ કે આ મારા યુટ્યુબ ચેનલની અંદર આપણે રોહિતભાઈ નામ છે, કારણ કે મુંબઈથી એનો યુટ્યુબ ચેનલની અંદર મારો વિડીયો જોયો અને મારો એને કોન્ટેક્ટ કર્યો, કારણ કે તમે ભાઈ પાલીતાણામાં ખૂબ સારી સેવા કરો છો. અને આજે એનું આજે ઘાસ આવી ગયું છે. આજે પાંચસો રૂપિયાનું ઘાસ આપણે ગાય માતાને આપી દેવાનું છે આજે. અને આજે છે અમાવસ, અમાવસના દિવસે આજે અમે પાંચસોનું ઘાસ લઈને આવી ગયા છીએ. એકદમ તમે જોઈ શકો. અને ગાય પણ ઘણી બધી ભૂખી ઊભી છે વરસાદની. અને તમે જો, કારણ ગાય કેટલી બધી છે અને ગાય કેટલી બધી બધી ગાય છે, એને આપણે ઘાસ પણ આપી દેવાનું છે. અને ખાસ કરીને મારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તમને, કારણ કે મારું કામ સારું લાગે તો. કારણ કે ખાસ કરીને વિડીયો જોવાનું ભૂલતા નહીં. જય ગૌ માતા પાલીતાણા. અને શેર કરો. અને કારણ કે આજે રોહિતભાઈના રોહિતભાઈના તરફથી આજે પાંચસોનું ઘાસ આવી ગયેલું છે અને અહીં મુંબઈથી આવેલું છે, કારણ કે મુંબઈથી એને મારો કોન્ટેક્ટ કર્યો, યુટ્યુબ ચેનલની મારો વિડીયો જોયો, એને સારો લાગ્યો અને કહે કે ભાઈ તમારું કામ સારું છે, એટલે તે માટે પણ ગાયની આપણે સેવા કરી છે. અને આજે આજે રોહિતભાઈના તરફથી આજે પાંચસોનું ઘાસ આવી ગયું છે અને આપણે આ બધી ગાયને ઘાસ એક લાઈનમાં આપી દેવાનું છે. જય ગૌ માતા પાલીતાણા. તમે જોઈ શકો છો, પેલા ગાય જોવો પેલા તમે, અને મારી હાલત પણ જોવો. અમે ત્રણ જણા, એક આ ભાઈ, પછી એક આ ભાઈ, પછી હું પણ, અમે બધા પણ એક સાથે ઘાસ ગાય ગાયને ગાયને માટે ઘાસ કાપીને અમે લાવી નાખ્યું છે. અને આપણે આ બધી ગાયને એક લાઈન. આજે તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના આજે શનિવાર. ચાલો રોહિતભાઈ, તમારું આજે અમાવસના દિવસે પાંચસોનું ઘાસ આવી ગયું છે. ચાલો આપણે બધી ગાયને ઘાસ આપી દઈએ. જય ગૌ માતા પાલીતાણા. રોહિતભાઈ, ચાલો તમારું પાંચસોનું ઘાસ આવી ગયું છે. ચાલો આપણે બધી ગાયને ઘાસ આપી દઈએ એક લાઈનમાં. ચાલો આપવા મળો જીગર. ચાલો આપવા મળો એક લાઈનમાં. હાલો જો રોહિતભાઈ, ચાલો તમારું આજનું પાંચસોનું ઘાસ અમાવસના દિવસે આપણે એક લાઈનમાં બધી ગાયને આપી દેવી. રોહિતભાઈ, જો તમે જોઈ શકો છો, આ બધા મિત્રો ગાયની સેવા કરવા માટે આવી ગયા છે અને ગાયને એક લાઈનમાં એક એક લાઈનમાં બધી ગાયને આપણે ઘાસ આપી દેવાનું છે આજે. જય ગૌ માતા પાલીતાણા. એક લાઈનમાં બધી ગાયને ઘાસ આપી દઈએ આમ છૂટું છૂટું, તમે જોઈ શકો છો. રોહિતભાઈ, ગાય એકદમ ખાવા મળી છે રોહિતભાઈ. અને આજે અમાવસના દિવસે ખૂબ સારું કામ કરો છો રોહિતભાઈ તમે. જે જય ગૌ માતા પાલીતાણા. આમ જવા દે બોલ, આમ આ લઈ લે, આમ લઈ લે, છૂટું છૂટું આપીએ આમ.
આજે રોહિતભાઈના તરફથી, આજે મુંબઈવાળા રોહિતભાઈના તરફથી ઘાસ અપાઈ ગયું છે. અને રોહિતભાઈ મારા યુટ્યુબની અંદર વિડીયો જોયો તો એને કીધું તમે સારું કામ કરો છો. વિશાલભાઈ પાલીતાણા, ગૌ સેવા પાલીતાણા, આપણે યુટ્યુબ ચેનલ નામ છે ગૌ સેવા, અને આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું જરૂર ભૂલતા નહીં. તમે જોઈ શકો છો આ ગાયને એક લાઈનમાં આપણે ઘાસ આપી દીધું છે અને ગાય એક લાઈનમાં ઘાસ ખાવા મળી છે. રોહિતભાઈ રોહિતભાઈના તરફથી આજે અમાવસના દિવસે જો તમે જોઈ શકો છો એક લાઈનમાં બધી ગાય ઘાસ ખાવા મળી છે. જય ગૌ માતા પાલીતાણા.